વડોદરા શહેરના પ્રતાપનગર સ્થિત વડોદરા રેલવે વિભાગની મુખ્ય કચેરી ખાતે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય રેલવેમાં જે રેલવેના યુનિયનો છે જેની માન્યતા પ્રાપ્ત માટે તારીખ ચાર પાંચ અને છ ડિસેમ્બર બે હજાર ચોવીસના ના રોજ ચૂંટણી થવા જઈ રહી છે જેમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન પણ ભાગ લઈ રહ્યું સ્ટેશન થી લઈને પ્રતાપનગર ડીઆર ઓફિસ સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં વડોદરા મંડળના લગભગ ત્રણસો થી વધુ કર્મચારીઓ ભાગ લીધો હતો જેમાં મહામંત્રી શ્રી સંતોષ પવાર અને મંડળ મંત્રી શ્રી સંજય પવાર અને મંડળ અધ્યક્ષ શ્રી એપી મોર્યા મોરિયા ઉપસ્થિત રહ્યા હતા આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને પ્રચાર અર્થે રેલી કાઢી છે યુનિયનની માન્યતા ઇલેક્શન જે છે એ અને માટે થવા જઈ રહ્યા છે ટોટલ છ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન એકસો ચાર વર્ષ જૂની યુનિયન છે અને દરેક વખતે કર્મચારીઓ માટે લડતી આવેલી યુનિયન છે આજે રેલવેમાં જેટલી પણ સ્ટ્રાઇક થઈ હોય ચાર સ્ટ્રાઈકો થઈ છે ચારે ચાર સ્ટ્રાઈક વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન ઓલ ઇન્ડિયા રેલવે કરવાનું કામ કર્યું છે અમે આજે રેલી માધ્યમે લોકોને મળી રહ્યા છે અને બતાવી રહ્યા છે કે વેસ્ટર્ન રેલવે યુનિયન જે છે એક માત્ર કામદારોની યુનિયન છે એના માટે અમે આ રેલીનું આયોજન કરેલું છે